ફૂટ હારી ગયા આપણને.
નમસ્કાર મિત્રો, આજે અમે સીદેડી ગામમાં ખેડૂત મિત્રનું નામ છે પટેલ ઈશ્વરભાઈ ગંગારામદાસની ટામેટીમાં આવ્યા છીએ. અમે શરૂઆતથી જ એમને ભૂઅસ્ત્ર, ગ્રોમેજિક, એમએસ સ્પ્રે, ઓલિવ, પ્રાઉડ, વાયરસ બધાનો ઉપયોગ કરાયો છે.
જો આ ટમેટી બધી. જો.
ટામેટી બહુ જબરજસ્ત સરસ છે સાહેબ. જો, રિઝલ્ટે બહુ સારું છે અને ટામેટા બહુ બેઠા છે. જુઓ, શરૂઆત જ છે હજુ ટામેટા બેસવાની.
જો આ એ બતાય બોધી છે એના કરતા વધી ગઈ.
હા, જો આ કેટલી ઊંચી થઈ છે, તાર કરતાં બધી ઊંચી, તાર ઉપરથી વધારે.
તાર કરતા ઊંચી થઈ ગઈ છે.
જુઓ તમે મિત્રો, ટામેટી જબરજસ્ત થઈ છે. તો મિત્રો,
જો આ નવું માલ.
તમે પણ આ રીતે ખેડૂતોને આ ઉપયોગ કરાવો આપણી પ્રોડક્ટ ઓર્ગેનિક, ખેડૂતોને સારો એવો ફાયદો થશે.
જો. જો આ બધું બધું.
જો હા, ટામેટા જુઓ, હજુ ટામેટાની શરૂઆત જ છે, હજુ પુષ્કળ માલ આવશે. ફૂલ બહુ બેઠા છે, ફૂલ એક પણ ખરતું નથી.
આ બધું બતાવો.
જુઓ, બહુ સરસ છે ટામેટી. ઓકે, જય હિન્દ, જય my lifestyle.